હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. અમારી ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી પાછા આજ રણમાં શીણામાં પાણી વાળવા કોરવાણ. આપણે જો લઈ લીધું ખંભે ખપાળીને પાવડો અને હાલ્યા જાય છે આપણે. હવે હમણાં પાણી ચડાવી દઈએ આપણે, થોડુંક ભાઈડમાં હે એટલે લાઈટ આવી જશે. આ જીરું જુઓ આપણું, આ બાજુના ઘઉં આપણા જુઓ પૂગી ગયા ભાઈડે આપણે. અહીંયા છે પોપિયા ઢાકેલા આપણા. આ છે વાલ ખોલવાનો, આપણે ખોલી નાખ્યો વાલ આપણે. જુઓ હવે ચોરીએ પાણી હાલવા માંડ્યું. હવે આપણે જાહું હવે છીણાના કેરાઈએ. આપણી ભાત જો અધૂરી કેટલી છે, એટલું પાણી તો રાખવાનું જ આમાં. ગુલાબના દોડવા ખુલવા મીડ્યા હે, જો આમ કેટલા બધા દોડવા હે, દુનિયાના ફૂલ ખુલવાના હે આમાં આપણા ગુલાબના. આ જે દોડવા હે ને આ બધા કાલ ખુલી જાય, જો લાલ છે ને બધાય. આપણે પાણી ચડાવી દીધું શીણાના કેરામાં હવાર હવારમાં. કેમ અહીંયા
અહીં તો ના પાણી ભર્યું એમાં થાય ને.
તો નાન્યા રહેવે ને ખબર જ હતી અટાણમાં ઝાકળ હે, ખડની નીંદાય.
ગમે લેવું જો હે ને.
પાળો પાળો બાલી લઈ લેની, જીરું નીંદે હે. આપણે જો પેલો કેરો પીવા આવી ગયો હે મિત્રો. આપણે હવે જવાનું છે નાકું વાળવા. આપણે ખપાળીને એવું જે હારે હોય પાછું લઈને વીયું જવાનું હેઠે. એક પાણું આ બધું ખપાળીને એવું બધું હારે જ હોય. એકલવાયું પાણી હાલતું હોય ને તો ખપાળી મારવા થાય. અચ્છા, આવી ગયો સવારમાં હવે નવ વાગ્યાનો. પાણી બાણી પી લઈ. એમાં જો આ બેન ચા લઈને આવ્યા જો. તે વળાવીને ન હોય નાયું છે
માથું ધોયું ને એ બેન ચા પીએ બે આવો. હાલો હાલો.
પૈસા દેવા ગયા.
હેને
ટ્રેક્ટરના પૈસા.
પૈસા.
છે આપણે હાઈકું ને બધું આ
વીસ એવું કરતો.
હે
હા, બધાય જો આમ કપડા ને કપડા.
આવી રીતે કંઈક ખપાળી ઢળવી પડે. એકલવાયું પાણી જતું હોય ને આપણે એટલે આજકાલ ન ઢળીએ તો ઓલા ખરા ખપાળી આમાં તમે ન ઢળી શકો, કેમ કે ધૂળ બધી ચોંટી ગઈ હોય. પહેલાં પાણીમાં ઢળી લેવાની ખપાળી.